અમદાવાદમાં સ્કૂલમાં હત્યા બાદ સુરત DEO એક્શનમાં આવ્યા છે અને ડીઈઓના આદેશ બાદ સ્કૂલમાં શિક્ષકોએ વિદ્યાર્થીઓની બેગ તપાસી છે. સ્કૂલો દ્વારા સ્વયંભૂ શિક્ષકોને સાથે રાખી વર્ગખંડમાં તપાસ કરવામાં આવી છે. સ્કૂલ બેગમાં વાંધાજનક સામાન છે કે નહીં તેની તપાસ કરવામાં આવી છે. વાંધાજનક સામાન મળશે તો વિદ્યાર્થી સામે તાત્કાલિક કાર્યવાહી કરાશે. સુરત ડીઈઓએ વિદ્યાર્થીઓની સલામતી સુરક્ષા અંગે શાળામાં શિસ્ત સમિતિની રચના કરવા ડીઈઓએ આદેશ કર્યો છે. ડીઈઓનો આદેશ મળતા જ શહેરની સ્કૂલો દ્વારા સ્વયંભૂ શિક્ષકોને સાથે રાખી વર્ગખંડમાં તપાસ કરવામાં આવી છે. તો શિક્ષકોએ જે શાળામાં તપાસ કરી છે તે શાળાના વિદ્યાર્થીઓ પાસેથી કોઈ વાંધાજનક વસ્તુઓ મળી આવી નથી.
અમદાવાદની ગોજારી ઘટના બાદ સુરતના શિક્ષણ અધિકારી દ્વારા પણ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તમામ શાળાઓને એક આ જાહેરનામું આપવામાં આવ્યું છે. આપણી સાથે શિક્ષણ અધિકારી છે, આપણે એમની સાથે વાત કરું. જી સર, આપનું નામ, ડેઝિગ્નેશન અને કેવા પ્રકારનું જાહેરનામું?
ડૉક્ટર ભગીરથસિંહ પરમાર, જિલ્લા શિક્ષણ અધિકારી, સુરત. બાવીસ ઓગસ્ટના રોજ તમામ શાળાઓની અંદર, સ્કૂલોની અંદર વિદ્યાર્થીઓને સ્કૂલ બેગની ચકાસણી કરવામાં આવે આકસ્મિક રીતે. આ ઉપરાંત આ ચકાસણી સમયાંતરે આકસ્મિક રીતે થતી રહે તે માટે પણ તમામ આચાર્યોને તાકીદ કરવામાં આવી છે, જેની અંદર તમામ આચાર્યો, તમામ શિક્ષકો મળી અને દરેક વિદ્યાર્થીઓની સ્કૂલ બેગની ચકાસણી કરશે. તેમાં જો કોઈ એવી બાબતો ધ્યાનમાં આવશે કે એવી કોઈ વસ્તુઓ ધ્યાનમાં આવશે કે મળી છે વિદ્યાર્થીઓ પાસેથી, તો વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવશે પ્રથમ તબક્કે. જો ફરીથી વિદ્યાર્થીમાં કોઈ સુધારો નહીં આવે તો વિદ્યાર્થીની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. શાળાની અંદર એક સમિતિની રચના બનાવવા બનાવવા માટેનું પણ જણાવવામાં આવ્યું છે, જેની અંદર આચાર્ય, શિક્ષકો, પીટી ટીચર, આ ઉપરાંત દરેક વર્ગખંડના મોનિટરો હશે, જેથી કરીને કોઈપણ ક્લાસ વર્ગખંડની અંદર એવી કોઈ બાબતો ધ્યાનમાં આવશે તો વિદ્યાર્થીઓ તરત જ શાળાના આચાર્યને જાણ કરી શકે, તેથી કરીને આ બાબતે તકેદારીના ભાગરૂપે આગળની કાર્યવાહી થઈ શકે. શાળાના વાલી મિટિંગની અંદર વાલી મિટિંગની અંદર પણ વિદ્યાર્થીઓના વાલીઓને માહિતગાર કરવા કે વિદ્યાર્થીઓ જ્યારે શાળાએ આવે છે ત્યારે તેની સ્કૂલ બેગ ચેક કરવી, જેથી કરીને સ્કૂલ બેગની અંદર પણ કોઈ પણ પ્રકારની એવી વસ્તુ ન હોય. જો શાળાએથી બાળકો જતા અને આવતા જો કોઈ બાબતો ધ્યાનમાં આવે કે વિદ્યાર્થીઓની વસ્તુઓ આ બાબતની છે કે અથવા તો કોઈ શાળાના દરવાજાની બહાર કે શાળાના દરવાજાની અંદર આવતી વખતે અથવા તો રિસેસના સમયગાળામાં, તો પણ આ બાબતે સાવચેતીના ભાગરૂપે પગલાં લઈ શકાય. શાળાની બહાર જો આવી કોઈ બાબતો વિદ્યાર્થીઓને ધ્યાનમાં આવશે તો માન્ય પોલીસ કમિશનર શ્રી, પોલીસ વિભાગ, ગૃહ વિભાગનો સંપર્ક કરી તેને પણ માહિતગાર કરી શકાય, જેથી કરીને આવી અનિચ્છનીય ઘટના બનવાની હોય તો તેને આગમચેતીના ભાગરૂપે અટકાવી શકાય.
જી સર, કઈ કઈ શાળાઓને આપણે જાહેરનામું આપવામાં આવ્યું છે? ખાનગી, પ્રાઇવેટ, સરકારી, કઈ કઈ શાળાઓ છે?
સુરત જિલ્લાની તમામ શાળાઓને લાગુ પડે છે.
નવથી બારની તમામ શાળાઓની અંદર આ બાબતની ગંભીરતાપૂર્વક ચકાસણી કરવા માટે એવું જણાવવામાં આવ્યું છે અને સુરત કોર્પોરેશન વિસ્તારની તમામ ખાનગી શાળાઓને પણ આ જણાવવામાં આવ્યું છે.
જે કોઈ શાળા તમારા આદેશોનું પાલન નહીં કરશે, જાહેરનામાનું ભંગ કરશે, તો એ શાળા પર કેવા પ્રકારની કાર્યવાહી રહેશે શિક્ષણ સમિતિ, શિક્ષણ અધિકારી?
શાળાઓ આ બાબતે ખૂબ જ સજાગ છે. શાળાઓના આચાર્ય દ્વારા અવારનવાર ફોન આવી રહ્યા છે અને આજ રોજથી પંદરથી વીસ આચાર્યોના આજે જ ફોન આવ્યા છે કે એને શાળાની અંદર આકસ્મિકના ભાગરૂપે આવી ચકાસણી કરવામાં આવી છે. શાળાઓ આમાં સહકાર આપવા માટે સુરતના બચ્ચાઓનું અને વિદ્યાર્થીઓના ભારતના ભવિષ્યને ધ્યાનમાં રાખી અને આ પગલાં લઈ રહી છે. આમાં કોઈ શાળા સહકાર નહીં આપે એવો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, પરંતુ શાળાએ તકેદારી રાખવી જોઈએ તે બાબત સુનિશ્ચિત છે.
અને વાત કરવામાં આવે અમદાવાદમાં જે ગોજારી ઘટના બની છે, વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારી તેને હત્યા કરી નાખી હતી, ત્યારબાદ છે હવે સુરતના શિક્ષણ અધિકારીઓ દ્વારા પણ તમામ સુરતની શાળાઓને આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે તેમના દ્વારા પણ વાલીઓ વિદ્યાર્થીઓનું બેગ છે તે ચકાસણી કરવામાં આવે, તેની એક સમિતિની રચના કરવામાં આવે, તે તે પ્રમાણેના જે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.